તો આજે આપણે સાબુદાણાના વડા બનાવવાના છે. તો તેના માટે આપણે સાબુદાણા એક વાટકો 2-3 કલાક પહેલાં પલાળી દીધા હતા, તો આપણે એને ગાળી લઈશું. તો આપણે વડા બનાવવા માટે બાફેલા બટેકા, શીંગના દાણાનો ભૂકો, આદુની પેસ્ટ, મરચાંના કટકા, લીલા ધાણા, તો આમચૂર પાવડર, મરીનો ભૂકો અને સંચળ પાવડર, લીંબુનો રસ, ફરાળી મીઠું. તો આપણે બધું મિક્સ કરી દેવું. તો આપણો બધો મસાલો મિક્સ થઈ ગયો છે. હવે આપણે તેલવાળો હાથ કરી લઈશું. આવી રીતને આપણે વડા બનાવી લઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો બંને બાજુ આપણે આવી રીતના શેકી લઈશું. તો આપણે બંને બાજુ શેકાઈ ગઈ છે.